નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં બી.પી.અગ્રવાલ હાઈસ્કૂલમના પ્રાંગણમાં ભવ્ય શ્યામ ભજન સંધ્યા યોજાઈ. બાબા શ્યામના ભવ્ય દરબાર અને ભજન સંધ્યાનો લાભ મોટા પ્રમાણમાં ભક્તોએ લીધ. લીમડી નગરમાં બાબા શ્યામની ભક્તિ ભર્યા વાતાવરણનો યાદગાર દિવસ શ્યામ ભક્તો માટે રહ્યો હતો. લીમડી નગરના દરેક વિસ્તારોમાં બાબા શ્યામનો ભવ્ય રથ નગરમાં ફર્યો હતો. દરેક વિસ્તારોના શ્યામ ભક્તો બાબા શ્યામના દર્શન અને સ્વાગત કરતા જોવા મળતા હતા. બાબા શ્યામની ભવ્ય શોભાયાત્રા બેન્ડબાજા, ફટાકડાની ભવ્ય આતશબાજી તેમજ અબીલ ગુલાલની છોળો ઉડાવતા નગરમાં નીકળી હતી. બાબા શ્યામના ભજનોની તાલે શોભાયાત્રામાં શ્યામ ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા. રાત્રિના આઠ કલાકે બીપી અગ્રવાલ હાઈસ્કૂલના પ્રાંગણમાં ભવ્ય ભજન સંધ્યા યોજાઈ હતી. આ ભજન સંધ્યામાં બાબા શ્યામનો અનુપમ શણગાર સાથેનો દરબાર શ્યામ ભક્તોની આંખોમાં વસી ગયો હતો. બાબા શ્યામ સાક્ષાત ખાટુથી આવ્યા હોય તેવો અહેસાસ શ્યામ ભક્તોને થતો હતો. બાબા શ્યામના ભવ્ય દરબારમાં દિવ્ય જ્યોત, છપ્પન ભોગનો લહાવો ભાવિક શ્યામ ભક્તોએ લીધો હતો. બાબા શ્યામના ભવ્ય દરબારમાં શ્યામ ભજનમાં શ્યામ ભક્તો ભક્તિ રસમાં ડૂબેલ જોવા મળતા હતા. બાબા શ્યામના ભવ્ય દરબારમાં શ્યામ ભજનના તાલે ભક્તો નાચતા ઝૂમતા જોવા મળતા હતા.